Aravalliના ભીલોડા પંથકમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ભીલોડા, લીલછા, જુમસરમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદથી પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. મગફળી, સોયાબીન, ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. માવઠાનું સંકટ હજુ પણ યથાવત છે. કમોસમી વરસાદ કે જે હળવો પડ્યો છે અને હજુ પણ મગફળી, સોયાબીન અને ડાંગરના પાકને અરવલ્લીમાં નુકસાન થયેલું છે. ખેડૂતો ઓનલાઈન અથવા તો ઓફલાઈન સર્વે કરી વહેલી તકે વળતર મળે તેવી આશા રાખી રહ્યા છે. તો અરવલ્લીની આ સ્થિતિ છે કે જ્યાં કમોસમી વરસાદ અને કમોસમી વરસાદને કારણે ભીલોડા પંથકમાં ખેડૂતોની અત્યારે દયનીય પરિસ્થિતિ છે. ભીલોડા, લીલછા અને જુમસરમાં કમોસમી વરસાદ પડ્યો છે. વરસાદથી પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મગફળી, સોયાબીન અને ડાંગરના પાકને નુકસાન થયું છે. ત્રણ દિવસમાં સહાય ચૂકવવામાં આવશે તેવો આદેશ મુખ્યમંત્રીએ આપ્યો છે અને વહેલી તકે આ ખેડૂતોને સહાય મળે તેવી આશા પણ.